પછી હું ઇયરફોન રાખે તો હું લાઈવ ચાલુ કરી. એ ઘડીક બંધ કરી આવે આવે.
અમે જોવા દે ખાલી.
આ લાઈવ
શું કરવાનું?
કેટલો જોવાય એમ.
તે મોબાઈલમાં ફોન પાડ્યો હતો.
ઘડીક હું આવ્યું ને તો સારું કોપી. ઘડીક બંધ કરી આવતો. જય માતાજી, Visnuji officialમાં સ્વાગત છે. લાઈક કરો, શેર કરો.
બોલો નહીં ના બોલતા નહીં.
તમે બોલો છો.
બોલ કેમ નહીં દેખાતું, બોલ.
ના.
એમ કરો, લાઈક કરો, એમ લાઈક કરો અમારી ચેનલમાં. લાઈક કરો, શેર કરો. કયા ગામથી વિડીયો જુઓ છો કોમેન્ટ લખતા રહો. જય માતાજી, સ્વાગત છે અમારી વિષ્ણુજી યુટ્યુબ ચેનલમાં. જો ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં સપોર્ટ કરો છો એવો વિષ્ણુજી યુટ્યુબ ચેનલમાં પણ સપોર્ટ કરતા રહો. ભરતભાઈ ઠાકોર, જય માતાજી ભાઈ. કોમેન્ટ લખતા રહો કયા ગામથી લાઈવ તમે જુઓ છો. મારી જોગણી માના વેલણા જોડવાસી, હે મારી જોગણી માના વેલણા જોડવાસે, એ મારી જોગણી માના રથડા આવતા તા, મારી જોગણી માના રથડા આવતા તા, પછી ભણા જણા ગુગરા વાગતા તા, પુઓજી આવતા તા જોગણી માને લાવતા તા, પુઓજી આવતા હતા જોગણી માને લાવતા હતા, જણા જણા ગુગરા વાગતા હતા. નવા આયા હોય લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ ભયું કરજો. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં સપોર્ટ કરી રહ્યા હોય સપોર્ટ કરતા રહો. અને કયાથી લાઈવ જોવો છો એ લખો, તમારું ગામનું નામ લખો, કયા ગામથી તમે લાઈવ જોવો છો લખતા રહેજો.
ગોમનું નામ લખો તો ખબર રહે. ગોમનું નામ લખતા રહો કોમેન્ટમાં. હેલો, જય માતાજી વિષ્ણુભાઈ.
મોટું ચૂપ કરે છે.
બોલવું પડે લાઈવ. લાઈવ બોલ્યા વગર તો એમને એમ તો કથાળા બેહે, કૂતરા બેહી જાય. અહીંયા બધું પેલા પર લઈ દીધું તો અમને કાં કોક લાઈક કરે, શેર કરે. એક લાઈક આવી હતી. જોગણીમાંના દેશમાં જાતા ભુવો મારા ગોળાટે મેરુવા જાતા ભુવો મારા વડા રૂડા ગોમમાં ગોળાટે બે. એટલે જણા જણા ગુગરા વાગતા હતા, ભુવોજી આવતા હતા, જોગણી માને લાવતા હતા, ભુવોજી આવતા હતા, જોગણી માને લાવતા હતા, જણા જણા ગુગરા વાગતા હતા. આ એમ લાઈક કરતા રહો, મજા આવે. લાઈક કરતા રહો, કોમેન્ટ કરતા રહો. કયા ગામથી લાઈવ જોવો છો એ પણ તમારું ગામનું નામ લખજો. મારું ગામ છે માનપુરા, ધોણસોલ, દિગુદર તાલુકો આપણો. જય માતાજી, જય ગોગા મહારાજા લાઈવ, જય માતાજી. આવો મારી વેળાની જોગણી આવો, આવો મારી મલા ભુવાની માતા આવો. એ મારી જોગણી તમારું સપનું પૂરું કરશે.
કયા ગામથી ભાઈ જોઈ રહ્યા છો કોમેન્ટ કરજો અને લાઈક કરજો. મારા દલહડાની કોર, મારા ચિતડાની ચોર, મારી જોગણી રે મહામારી. કયા ગામથી જુઓ છો એ કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય જોગણીમાં, જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. બાકી અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો. લાલ ઓશ હતી કોઈ નશા નતા, લાલ ઓશ હતી કોઈ નશા નતા, રાતે પોણે વાલ્યા એના ઉજાગરા હતા, એ રાતે ખોડા કૂટ્યા એના ઉજાગરા હતા. લાલ ઓશ હતી કોઈ નશા નતા, લાલ ઓશ હતી કોઈ નશા નતા, રાતે પોણે વાલ્યા એના ઉજાગરા હતા, રાતે ખોડા કૂટ્યા એના ઉજાગરા હતા. લાઈક કરતા રહેજો ભાઈઓ. કયા ગામથી જુઓ છો કોમેન્ટ કરો. એક લાઈકની જરૂર છે યાર, ખાલી લાઈક જ કરવો પડે તો લાઈકની જરૂર છે. લાઈવમાં આવ્યા હોય તો લાઈક કરો. જય માતાજી બધાને. લાઈવ વાતો કરો, ખૂબ ખૂબ આભાર છે. જય માતાજી, જય સદારામ બાપા.